નમસ્કાર દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ લઈને હું મોનિકા ફરી એક વખત તમારી સમક્ષ હાજર થઈ છું. દર્શક મિત્રો, આજે આપણે અડાજણના જે રહેવાસીઓ છે, મતદારો છે, તેનો મૂડ પારખવાનો પ્રયત્ન કરશું. શું ઈચ્છી રહ્યા છે 2019ની જે આ ચૂંટણી છે, શું નવું લઈને આવશે, પુનરાવર્તન કે પરિવર્તન, સૌથી મોટો પ્રશ્ન છે. તો ચાલો આજે અડાજણ વિસ્તારના મતદારોને મળીએ અને તેમનો મૂડ કેવો છે તે જાણવાનો પ્રયત્ન કરીએ. શું છે તમારું?
પ્રજ્ઞેશ પરમાર,
શું કામ ધંધો કરો છો?
એડવોકેટ.
અચ્છા, વકીલ છો. વોટિંગ કરવા જતા હશો?
શ્યોર.
ઓકે, તો કેવો નેતા ઈચ્છો છો?
જે દેશમાં જે કામ હમણાં થઈ રહ્યા છે એ સાચા કામ કરે તેવા અમે નેતા ઈચ્છીએ છીએ.
ઓકે, દેશની કઈ સમસ્યા છે જેનું સૌથી પહેલાં નિરાકરણ આવે તેવું તમે ઈચ્છો છો?
એક તો છે રોજગારી, બરાબર, અને બીજું છે કે જે ખોટું થઈ રહ્યું છે, ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે, એ બધું દૂર થવું જોઈએ.
ઓકે, શિક્ષણને કેટલું મહત્વ આપો છો રાજકારણમાં?
શિક્ષણને ઘણું મહત્ત્વ આપીએ છીએ. શિક્ષણ ના હોય તો રાજકીયમાં જોડાવવું અશક્ય હોય એવું લાગે છે અમને.
ઓકે, રાફેલ વિશે શું માનવું છે તમારું?
રાફેલ વિશે હવે સચ્ચાઈ આવતી નથી સામે, ન્યૂઝવાળા ખોટું ખોટું અફવાઓ ફેલાવે છે, બરાબર. રાફેલનું જે કંઈ પણ ચાલી રહ્યું છે તેનું ભાવ તાલ જે કંઈ પણ હોય તે અસલ સાબિત નથી થતો. હાલના પ્રધાનમંત્રી રાફેલ વિશે કંઈ કશું બોલતા પણ નથી.
ઓકે, એ જ રીતે એર સ્ટ્રાઇક વિશે શું વિચારો છો કે એર સ્ટ્રાઇકની અસર આ વખતના ઇલેક્શન પર પડશે?
હા, આ વખતના ઇલેક્શન પડશે, મીન્સ કે લોકો સમજી ગયા છે કે આ બધું ઇલેક્શનના ટાઈમે જ કેમ થાય છે. ઇલેક્શન આવે એટલે એર સ્ટ્રાઇક થાય, રામ મંદિરનો મુદ્દો આવે, ઘણા બધા મુદ્દાઓ આવે છે જે જૂના જૂના ચાલી આવે છે, પણ આજ દિન સુધી કોઈનો નિકાલ આવ્યો નથી અને ઇલેક્શનના ટાઈમે જ એર સ્ટ્રાઇક થાય છે અને બીજું ઘણું બધું જોવા મળે છે.
અચ્છા, શિક્ષણ વિશે શું વિચારો છો? શિક્ષણનો જે વધારો થઈ રહ્યો છે, શિક્ષણમાં જે મોંઘવારી વધી રહી છે, એ બાબતે શું વિચારો છો?
શિક્ષણમાં મોંઘવારી ઘણી બધી વધી ગઈ છે. શિક્ષણ આજે છોકરાઓને ભણાવવું મૂકવું ઘણું તકલીફ પડે છે. ફેમિલીવાળાને ઘણી તકલીફો પડે છે. રોજગારી મળતી નથી, નોકરીઓ હોય છે છતાં છૂટી જાય છે. ખોટા ખોટા વાયદાઓ જે હાલની સરકાર જે કરી રહી છે એ આજની તારીખે પણ એના નિરાકરણ થયા નથી. અને દેશના લોકો કે શિક્ષણ ધરાવતા શિક્ષિત વ્યક્તિઓ એવું ઈચ્છે કે સરકાર બદલાય તો સારું.
ઓકે, જે રીતે અત્યારે પ્રિયંકા ગાંધી રાજકારણમાં સક્રિય થયા છે, તો તેનાથી શું આ 2019ની જે ચૂંટણી છે તેના પર અસર પડશે?
જરૂર પડશે.
કેવો અસર પડશે? શું અસર પડશે?
એના લીધે પ્રિયંકા ગાંધી જે આજે રાજનીતિમાં જોડાયા છે એના કારણે ઘણો બધો પહેલાંથી જે 2014માં જે ખોટા વાયદાઓ વચનો જે થઈ ગયા છે અને પ્રિયંકા ગાંધી તેમજ રાહુલ ગાંધી જે કંઈ પણ વાયદા વચનો કરે છે અને જે કંઈ પણ હાલનું ઇલેક્શન રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં જે થઈ ગયું છે અને જે વાયદા વચનો જે કોંગ્રેસ પાર્ટીએ આપેલ હતા તે તાત્કાલિક 10 દિવસની અંદર જ પૂરા કરેલ છે. જે જોતાં એવું લાગે છે કે પ્રિયંકા ગાંધી પણ જે કંઈ પણ વચનો પ્રજાઓને આપે છે તે આપણા દેશ માટે સારું છે.
આપ શું વ્યવસાય શું કરો છો?
હું ડૉક્ટરી કરું છું.
ઓકે, કેવો નેતા ઈચ્છો છો?
પ્રજાના પ્રશ્નોને વાચા આપે એવો નેતા હું ઈચ્છું છું.
અત્યારે ભારત દેશની કઈ સમસ્યા છે જેનું સૌથી પહેલાં સમાધાન આવવું જોઈએ એવું તમે વિચારો છો?
ભારત દેશની એવી એક જ સમસ્યા નથી, ઘણી એવી સમસ્યા છે જેમાં ખોટે ખોટું ચાલી રહ્યું છે અને ભારત દેશના લોકોને અવળા માર્ગે દોરાઈ રહ્યા છે. હકીકત જે છે તેને છુપાવવામાં આવી રહી છે.
અચ્છા, જેમ કે કયા મુદ્દાઓને છુપાવવામાં આવી રહ્યા છે?
જેમ કે રાફેલ મુદ્દો છે અને આ જે આતંકવાદીઓના જે હુમલાઓ છે તેમાં પણ કંઈક સરકારનો ખોટો ખોટો હાથ હોય એવું અમને લાગી રહ્યું છે.
ઓકે, ત્યારબાદ આજે 2019નું જે ઇલેક્શન છે અને આમાં પ્રિયંકા ગાંધી પણ સક્રિય થઈને જોડાયા છે, તો તે બાબતે શું વિચારો છો? કેવી અસર પડશે?
પ્રિયંકા ગાંધી એક બહેનો માટેની મિસાલ છે. પ્રિયંકા ગાંધી જેવી વ્યક્તિ જ્યારે આ રાજકારણમાં આવી એનો મતલબ એ થયો કે લોકોમાં એક જાતની જાગૃતિ આવશે, બહેનોમાં જાગૃતિ આવશે અને સરકાર સામે કેવી રીતે આપણે પડકાર ફેંકવો જોઈએ, સરકાર કયા પ્રકારની હોવી જોઈએ એ પ્રકારનો એનો સંદેશો આપણને મળશે.
ઓકે, એક અભિયાન ચાલી રહ્યું છે અત્યારે સોશિયલ મીડિયા પર કે હું પણ ચોકીદાર. આનાથી જાહેર પબ્લિકમાં શું અસર પડે છે અને પબ્લિક કેવી રીતે લે છે?
જાહેર પબ્લિકમાં તો કોઈ પ્રકારની અસર નથી, માત્ર એક પ્રોપરગંડા છે અને ચોકીદાર તો ચોર જ છે. ચોકીદારને આપણે જેટલો સંભાળીશું તેટલો સારી રીતે રહેવો જોઈએ, પરંતુ એ વિફરી રહ્યા છે.
ઓકે, 2019નું જે આ ચૂંટણી છે, તો આ ચૂંટણી વખતે કયા મુદ્દા અને કઈ કામગીરીને જોયા પછી જ તમે તમારો મત આપશો?
મારો મત આપવાનો આવે તો ગરીબી હટાવવાનો, શિક્ષણને સારી રીતે વધારો કરવાનો અને બહેનોની પ્રગતિમાં વધારો થાય એ પ્રકારનું હોવું જોઈએ.
શું નામ છે તમારું?
મારું નામ શેખ સોહેલ છે.
શું કામ ધંધો કરો?
હું જાતે શિક્ષક છું.
ઓકે, છો. તો તમને શું લાગે છે, અત્યારે ભારત દેશની કઈ કઈ સમસ્યા છે જેનું સમાધાન આવવું જોઈએ?
સૌથી પહેલાં તો અમે લોકો એવી ઈચ્છા રાખીએ છીએ કે એક સાચી સરકાર આવે, જૂઠું બોલે એવી સરકાર અમને જોઈતી નથી. 2014માં અમારા પ્રધાનમંત્રી પીએમએ જે વાયદાઓ કર્યા એની ઉપર આજ દિન સુધી એ લોકોએ કંઈ કામગીરી કરી નથી. તો સૌથી પહેલાં તો જે કંઈ વાયદાઓ કરવામાં આવે એવી સરકાર આવે, રોજગારીની ઉપર કામ કરવામાં આવે, શિક્ષણ ફી નિયમન લાવવામાં આવે, ફક્ત કાગળો પર પરિપત્રો પર રહી જાય છે, પરિપત્રોનું અમલીકરણ કરે એવી સરકાર આવે એવી અમે લોકો ઈચ્છા રાખીએ છીએ.
ઓકે, અને 2019ની જે આ ચૂંટણી છે, તો ત્યારે પ્રિયંકા ગાંધી છે એ સક્રિય થયા છે, તેની આ ચૂંટણી પર કોઈ અસર પડશે ખરી?
પ્રિયંકા ગાંધી જ્યારે કે રાજકારણમાં આવ્યા તો એ એક મહિલા સશક્તિકરણનો જે વાયદો છે, 33% એમ કે મહિલાઓને એમ કે આરક્ષણ આપવાનું છે, એને પર એમ કે હવે એવું લાગે છે કે કાયદો પસાર થઈ શકે. મહિલાઓ માટે સૌથી મોટી શક્તિ બનીને આગળ આવી રહ્યો છે. જે ભારત દેશની અંદર 50% જેટલી મહિલાઓ છે એ લોકોના માટે એમ કે ખરેખર એમ કે અવાજ ઉઠાવવા માટે વધુ એક મહિલા કોંગ્રેસમાં આવ્યા પ્રિયંકા ગાંધીજી, તો એમના લીધે એમ કે ખરેખર એક કે મહિલાઓને એક એવી સંદેશો જઈ રહ્યો છે કે અમારા માટે કોઈ અવાજ ઉઠાવવા માટે આવેલા છે.
ઓકે, એક શિક્ષક તરીકે તમે શું ઈચ્છો છો કે રાજકારણમાં શિક્ષણનું કેટલું મહત્વ હોવું જોઈએ?
ખરેખર રાજકારણમાં શિક્ષણનું મહત્ત્વ હોવું જોઈએ. ભણેલા ગણેલાઓ અમારા પર ભારત દેશની ઉપર રાજ કરે તો સારું રહે. જે લોકોની પાસે ડિગ્રી નહીં હોય, 8 ભણેલા હોય, 5 ભણેલા હોય ને એ લોકો અમારા પ્રતિનિધિત્વ કરે તો એ જાતે કાયદા જાણતા નહીં હોય તો પ્રજા માટે શું કામ કરે, એ એક વિચારવાનો વિષય છે.
ઓકે, ભારત દેશમાં કયો બદલાવ ઈચ્છો છો તમે?
ભારત દેશમાં યુવાઓને જે રોજગારીના વાયદાઓ કરવામાં આવે છે, યુવાઓ જાતે આગળ વધે અને જાતે એમ કે દેશનું ઉન્નતિ થાય એ બદલાવ અમે લોકો ઈચ્છીએ છીએ.
શું નામ છે તમારું?
શાંતિલાલભાઈ.
શું કામ ધંધો કરો છો?
મારું કામ જમીનની દલાલીનું.
ઓકે, કેવો નેતા ઈચ્છો છો શાંતિલાલભાઈ?
હા, રોટી, કપડાં અને મકાન,
ઓકે, આ ત્રણ પાયાના મૂળભૂત સિદ્ધાંત.
આ જે પાયાના મૂળભૂત એ છે તત્વો, એ સારી રીતે ચાલવા જોઈએ. કારણ કે જ્યાં સુધી મારી વાત કરું તો નોટબંધી થયા પછી 2.5 વર્ષથી 5-25 રૂપિયાનું કામ થયું નથી. એટલે 2.5-3 વર્ષથી છેલ્લા બેકારીની અવસ્થામાં અમે લોકો જીવી રહ્યા છે. અને મારી સાથે અસંખ્ય અસંખ્ય જે આ ધંધામાં છે એ લોકો બધા બેકાર ફરી રહ્યા છે. તો તેવા સંજોગોમાં રોજી રોટી અને મકાન, આ ત્રણ જરૂરિયાત પૂરી પાડનારી સરકાર હોવી જોઈએ, નહીં કે પછી યુવાનોને એક સિમ્બોલ આપીને, ચોકીદાર બનાવીને, હૈસો હૈસો કરીને પોતાનું ધારેલું કરે અને વેપારી આલમને ખુશ કરનારા વ્યક્તિઓ અને વેપારી આલમને ખુશ કરનારી સરકાર ના હોવી જોઈએ. સરકાર કોઈ પણ હોય, પણ આ ત્રણ જે મુદ્દા છે અમારા, રોટી, કપડાં, મકાન, એની પર કામ કરે એવી સરકાર હોવી જોઈએ.
ઓકે, ત્યાર પછી 2019ની જે આ ચૂંટણી છે ત્યારે રાહુલ ગાંધીજીની એક જાહેરાત હતી કે તેઓ ગરીબી રેખાની નીચે જીવતા લોકોના અકાઉન્ટમાં, ગૃહિણીના અકાઉન્ટમાં ચોક્કસ ધનરાશિ જમા કરાવશે. તો તમને શું લાગે છે કે ચૂંટણી પહેલાં જ એ જાહેરાત શા માટે કરવામાં આવી? શું તે પણ ખાલી ચૂંટણી પૂરતું જ એક ધંધેરો સાબિત થઈ રહેશે કે એને પૂરું કરવામાં આવશે?
એ નહીં, હવે એમ તો એવું જ કહેવાય છે કે ગઈ સરકાર, જે સરકાર બની એમાં આપણા વડાપ્રધાને 15 લાખ રૂપિયા આપવાની પણ વાત તો કરેલી જ, પણ હવે જોઈએ કે રાહુલ ગાંધીજીએ પણ જે આ વાત કરી છે એ કેટલી સાચી સાબિત થાય અને સરકાર બને ત્યાર પછીની વાત છે ને. હમણાં તો હાલ 15 લાખ નથી આવ્યા, એ સનાતન સત્ય છે.
ઓકે, તો લાસ્ટમાં આપ કેવો નેતા ઈચ્છો?
નેતા જે આપણો ભારતનો ઇતિહાસ છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સર્વને સાથે લઈને ચાલનારો નેતા હોવો જોઈએ. દેશમાં અંધાધૂંધીનું રાજકારણ નહીં હોવું જોઈએ. દેશનો આમ માણસ શાંતિથી જીવી શકે અને શાંતિથી ઊંઘી શકે એવો નેતા હોવો જોઈએ. અને ખાસ કરીને હું જે દલિત સમાજમાંથી આવું છું, તો છેલ્લા ગુજરાતમાં 22 વર્ષથી અને કેન્દ્રમાં 5 વર્ષથી જે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એમાં દલિતો પર ખૂબ અન્યાયો થઈ રહ્યા છે. દલિતોને કનડગત કરવામાં આવે છે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આપેલા જે રાઇટ્સ છે એ રાઇટ્સ પર પણ તરાપ મારવાની વાતો થઈ રહી છે. તો મહેરબાની કરીને દલિતોનું કોઈ એવું ઉત્થાન નથી થયું અને બાબા સાહેબ આપેલા બંધારણ અમલ રાખે અને અમર રાખે એવો નેતા અમને જોઈએ છે.
શું નામ છે આપનું?
જમીલ અહેમદ કુરેશી.
શું કામ ધંધો કરો છો?
હું લેબર કોન્ટ્રાક્ટર છું.
ઓકે, વોટિંગ કરવા જાઓ છો તમે?
યસ.
કેવો નેતા ઈચ્છો છો?
આજે હું મજૂરો સાથે જોડાયેલો છું, કોન્ટ્રાક્ટર છું એટલે. મધ્યમ વર્ગ ઓર મજૂરોની હાલત એટલી ખરાબ છે નોટબંધી પછી કે રોજગાર નથી, ખાવા પીવાના ફાફા છે લોકો પાસે, વેપારીઓ રડે છે, જીએસટી પછી કંઈ ધંધો નથી. તો હવે અર્થવ્યવસ્થાને જે સંભાળી શકાય એવો નેતા આપણે જોઈએ.
અચ્છા, બીજી કઈ કઈ સમસ્યા છે કે જેનું સૌથી પહેલાં સમાધાન આવે એવું તમે ઈચ્છો છો?
સૌથી પહેલાં બેરોજગારી છે, પછી કરપ્શન છે. જ્યાં જાઓ કરપ્શન વગર વાત જ નહીં થાય.
અચ્છા, તો કરપ્શન વિશે શું વિચારો છો તમે? કરપ્શન માટે શું વિચારો છો?
કરપ્શનની ઉપર તો અંકુશ લાગવો જ જોઈએ. જે ઓફિસરો છે તે આપણે વ્યવસ્થિત કામ કરે, જે લીગલ કામ હોય લીગલ કામ કરી આપે, અનલીગલ કામ ચોખ્ખો જ ના પાડે. પૈસા લઈને જો અનલીગલ કામ કરી આપે છે તે બિલકુલ બંધ જ હોવું જોઈએ, તો અર્થવ્યવસ્થાની ઉપર ફરક પડે.
ઓકે, 2019ની જે આ ચૂંટણી છે, તમને શું લાગે છે કયા મુદ્દાઓ અસર કરશે?
આ વખતે નોટબંધી બી છે, જીએસટી છે, એર સ્ટ્રાઇક છે, રાફેલ છે, ઘણા બધા મુદ્દાઓ છે. તમને લાગે છે કે આમાંથી સૌથી વધારે કયો મુદ્દો?
સૌથી પહેલે જરૂરતનો તો બેરોજગારીનો મુદ્દો છે. રોજગાર બધાને જ જોઈએ.
ઓકે, એ સૌથી વધારે અસર કરશે.
ને એર સ્ટ્રાઇકના આ છે, આ ખોટા ખોટા લોકોને ન્યૂઝ ચેનલવાળા બી ચલાવે છે, લોકોને ખબર જ નથી પડતી કે શું થયેલો ને શું નહીં થયેલો. એની અસર કાફી ઘણી પડે છે, પણ લોકોને સચ્ચાઈનું ખબર જ નથી પડતું.
Brijesh Kishorbhai Nanavati,
Brijeshbhai, શું કામ ધંધો કરો છો?
real estate agent.
Okay, voting કરવા જાઓ છો?
જઈએ છે.
કેવો નેતા ઈચ્છો છો?
આપના મોદી સાહેબ
કયા ગુણો માટે, શા માટે?
સારા કાર્યો કરે છે, આપની પ્રગતિ થાય છે, આપનો વિકાસ થાય છે, એના માટે.
ઓકે, અને નોટબંધી, જીએસટીની અસર પડશે આ વખતના ઇલેક્શન પર?
નહીં પડે,
રાફેલ બાબતે શું વિચારો છો?
કોઈ વિચાર નથી એમાં. રાફેલમાં ખોટા મુદ્દા ઊભા કરેલા છે.
ઓકે, અને એ જ રીતે એર સ્ટ્રાઇકની આ વખતના ઇલેક્શન પર કેવી અસર પડશે?
સારામાં સારી 350ની ઉપર સીટ આવશે.
ઓકે, જે પ્રિયંકા ગાંધી રાજકારણમાં સક્રિય થયા છે તો તેની ઇલેક્શન પર અસર પડશે ખરી?
મેડમ, પ્રિયંકા ગાંધીને બોલવાના ઠેકાણા નથી, રાહુલને બોલવાના ઠેકાણા નથી, તો કોઈ અસર પડવાની આપને આશા લાગતી નથી. હા, મોદી સાહેબની 350ની ઉપરની સીટ પાકી છે.
અચ્છા, અને એ જ રીતે તમને ખ્યાલ હોય તો રાહુલ ગાંધી દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે ગરીબી રેખાની નીચે જે જીવતા જે વર્ગ છે તે વર્ગની ગૃહિણીઓના ખાતામાં ચોક્કસ ધનરાશિ જમા થશે. તો તમને શું લાગે છે કે આને શું ગણી શકીએ? ચૂંટણી પહેલા જે જાહેરાત કરવામાં આવી છે, શું લાગે છે, પૂરી થશે કે નહીં?
આવા મુદ્દાઓ તો 70 વર્ષથી અમે સાંભળતા આવ્યા છે, આ નવી વાત નથી. જે કાર્ય 5 વર્ષમાં થયા છે તે 70 વર્ષમાં પૂરા થયા નથી. તો રાહુલ ગાંધી એવી કોઈ જાદુઈ છરી નથી ફેરવવાના કે આ મુદ્દાઓ પૂરા કરશે, ને થવાના પણ નથી.
ઓકે, સોશિયલ મીડિયા પર એક અભિયાન ચાલે છે, હું પણ ચોકીદાર, શું વિચારો છો આ બાબતે?
અમે પણ પોતે ચોકીદાર જ છે, નરેન્દ્ર મોદીની સાથે જ ચાલીએ છીએ.
ઓકે, અને 2019ની ચૂંટણીમાં સૌથી વધારે અસર કરતી કઈ વાતને લઈને ત્યાર પછી તમે તમારો ઉમેદવાર પસંદ કરશો?
વિકાસ, બીજું કોઈ જ નહીં.
શું કામ ધંધો કરો છો?
એસ્ટેટ બ્રોકર છું.
ઓકે, કેવો નેતા ઈચ્છો છો બ્રિજેશભાઈ,
આપણે નરેન્દ્ર મોદી સાહેબને આપણે ઈચ્છીએ છીએ. એમનું કામ, એમની પ્રગતિ, જે હિસાબે 5 વર્ષમાં એમણે જે કામ કર્યું છે, લોકોને જે આગળ લાવ્યા છે, જે ગરીબ માણસો છે એના જે ઘર બહાર અત્યારે જે ચાલે છે સારી રીતે, જેટલું મધ્યમ વર્ગો પણ અત્યારે સારી રીતે આગળ છે, એ હિસાબે આપણે નરેન્દ્ર મોદી સાહેબને સારી પ્રગતિ રીતે કરીએ છીએ.
શા માટે? અચ્છા, પ્રિયંકા ગાંધી જે રાજકારણમાં સક્રિય થયા છે એ બાબતે તમે શું વિચારો છો?
પ્રિયંકા ગાંધી માટે અમારે કોઈ રીતનું એ છે જ નહીં. આટલા વર્ષોથી મેડમ કોઈ બી કોઈ રીતનો વિકાસ, કોઈ રીતથી કોઈ જે પણ એ લોકોએ પોતપોતા માટે લોકોએ પોતપોતાનું કામ કર્યું છે.
આજે વર્ષોથી ફેમિલી આ ચાલી રહ્યું છે,
એટલે આજે આપણે ગમે તે પણ કામ માટે નરેન્દ્ર મોદીની સીટ પર આપણે અત્યારે બેઠા છે, તે પછી પણ એમણે લોકો એમ કહેતા હતા એ ફરે છે, એ આમ કરે છે, એ પેલું કરે છે, એ માણસ કામ કરે છે. એ લોકોએ કામ નથી બતાવ્યું, એ લોકોએ ખાલી આપણે ઉલ્લુ બનાવ્યા છે, ઉલ્લુ બનાવ્યા છે આપણે.
વાયદાઓ જ કરી રહ્યા છે.
ઓકે.
સોશિયલ મીડિયા પર એક અભિયાન ચાલે છે, મેં ભી ચોકીદાર. એક સમય હતો કે જ્યારે જ્યારે રાજનીતિ થતી તો વિકાસના નામ પર થતી. આ વખતે જ્યારે આ વખતનું જે ઇલેક્શન છે તે ચોર અને ચોકીદારના મુદ્દા પર થાય છે. શું વિચારો છો આ બાબતે?
કંઈ નહીં, આપણે આ જે છે તે બધું સારું જ થાય છે, કોઈ વાંધો કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી. આપણે જે વસ્તુ આપણો દેશ આગળ વધવાનો જ છે.
અમે મોદી સાહેબની સાથે ચોકીદાર જ.
આ રીતે મોદી સાહેબની સાથે છે, ચોકીદાર છે, અમારે કોઈ પ્રોબ્લેમ છે નહીં.
શું નામ છે આપનું?
વિપુલભાઈ.
વિપુલભાઈ, શું કામ ધંધો કરો છો?
રિયલ એસ્ટેટનું કામકાજ છે.
રિયલ એસ્ટેટમાં છો. અચ્છા, કેવો નેતા ઈચ્છો છો વિપુલભાઈ?
સારો અને સારું દેશનું શાસન ચલાવી શકે એવું.
અચ્છા, તમને શું લાગે છે, ભારત દેશની અત્યારે કઈ સમસ્યા છે જેનું સૌથી પહેલા સમાધાન થવું જોઈએ?
સૌથી પહેલાં તો શું છે, મૂળ મુદ્દે બધા ભારતીયો એકસમ થઈને રહે એ બહુ જરૂરી બાબત છે. એમ કે કોમવાદને બધી જ્ઞાતિવાદને બધું દૂર થવું જોઈએ, બરાબર છે. કોઈ પણ પક્ષનું શાસન આવે પણ એ દેશના હિતમાં હોવું જોઈએ. મેઇન અત્યારે એ મહત્ત્વની વાત છે, બરાબર છે. ત્યાર પછી તો જે દેશને લગતી સમસ્યાઓ છે એ બધા એક સાથે મળીને એનો નિકાલ લાવે એ અગત્યની બાબત છે. એ રીતે
એક સમય એવો હતો કે જ્યારે ઇલેક્શન આવતું તો વિકાસના મુદ્દા પર જ કોઈ પણ પક્ષ વોટ માંગવા આવતું હતું. આજે એક એવું થઈ ગયું છે કે ચોર અને ચોકીદાર આ મુદ્દા પર રાજનીતિ થાય છે, તો એ બાબતે શું વિચારો છો?
ને એ બધી બિનજરૂરી બાબત છે ને. વિકાસ તો કોઈ પણ પક્ષ આવે એ વિકાસ તો કોઈને પણ કરવો જ જોઈએ, બરાબર છે. ચાહે ભાજપ આવે, કોંગ્રેસ આવે, બીજું કોઈ પણ આવે. ચોર ચોકીદાર એ બધી બિનજરૂરી બાબતો છે. એકબીજા પર દોષારોપણ કરવાથી કોઈની પેલી પર્સનલ અંગત જીવન ઉપર કોઈ ડોકિયું કરવું જોઈએ નહીં, બરાબર છે. નેતા એ આખરે નેતા જ હોય છે અને જનસેવકોએ પોતાનું પોતાનું આગવું વ્યક્તિત્વ લઈને જ ઉતરતા હોય છે સમાજ સેવા માટે.
હા
એટલે એ બધી બિનજરૂરી બાબતોમાં દોષારોપણ કરતાં જે દેશને સ્પર્શતી બાબતો છે કે જરૂરી બાબતો, એ વિશે ધ્યાન બધાએ કેન્દ્રિત કરવું જોઈએ.
હા, ઓકે. એ જ રીતે પ્રિયંકા ગાંધી આ વખતે જે રાજકારણમાં સક્રિય થયા છે, તમને લાગે છે એની ઇલેક્શન પર અસર પડશે?
એને અસર પડવાનું નથી. પ્રિયંકા ગાંધી એક બહુ સારા કુટુંબથી સંબંધ રાખે છે, એ આવે તો બહુ સારી બાબત છે, બરાબર છે. અને નરેન્દ્ર મોદી સાહેબનું બી કામ બહુ સારું છે. એટલે એક નેતા તરીકે જોઈએ તો કોઈને પણ, આ લોકશાહી દેશ છે, કોઈને પણ આવવાની છૂટ છે, એટલે કોઈના પર વ્યક્તિગત દોષારોપણ થઈ શકે નહીં.
ઓકે. અને એ જ રીતે જે રાહુલ ગાંધી દ્વારા જે એક જાહેરાત કરવામાં આવી છે કે જે ગરીબી રેખા નીચે જીવતા લોકો છે તેમના અકાઉન્ટમાં ચોક્કસ ધનરાશિ જમા કરવામાં આવશે, તો એ બાબતે શું વિચારો છો કે આવા બધા વાયદાઓ થશે પૂરા કે પછી ફક્ત ચૂંટણી પૂરતા રહેશે?
આ બધી બાબતો બહુ જ વિચાર મંથન માગી લે છે કે ભાઈ તમારે જાહેર કરી દેવું ને અમે આપણો આપશું, કારણ કે આ બધી એક મનોમંથન પછીની વાતો આવે. એકદમ તમારે જાહેર કરી દેવાથી પ્રજા ઉપર ઘણો મોટો અસર પડતો હોય છે આનો, કે ભાઈ તમે કરવેરા વધારી દો, આ તે કરી દો. એ કોઈ પણ પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, એટલે આ બહુ વિચારીને આની જાહેરાતો કરવી જોઈએ, કારણ કે આમ પ્રજા ઉપર આનો બહુ ઊંડી છાપ પડતી હોય છે કે હું આપી દઈશ એનાથી પતી જતું નથી. એ ભાજપ હોય કે કોંગ્રેસ, કારણ કે આપવું કરવું ને બધી અલગ બાબતો છે અને ખાલી બોલી દેવું જાહેર મંચ પરથી એ અલગ બાબત છે.
રાજકારણમાં તમે શિક્ષણને કેટલું મહત્વ આપો છો? શિક્ષિત નેતા કેટલો બદલાવ લાવી શકે?
હવે પછીની ચૂંટણીમાં મારો મત એવો છે કે કોઈ પણ વ્યક્તિને તમે ટિકિટ આપો તો કમસે કમ ગ્રેજ્યુએટ લેવલનું એનું ભણતર હોવું જોઈએ. ગ્રેજ્યુએટથી નીચેના ભણતરને ટિકિટ મળવી જોઈએ નહીં, કારણ કે સ્નાતક કક્ષાનું એજ્યુકેશન આપણી જે શૈક્ષણિક વ્યવસ્થા છે એમાં તમામે તમામ પાસાઓને આવરી લે છે, બરોબર છે, જે અત્યારે દેશને સ્પર્શે છે. એ ઓછા ભણતરવાળાઓ હોય એમાં શું છે કે અમુક બાબતોમાં પછી એ લોકોને બીજે વ્યક્તિઓ પર આધાર રાખવો પડતો હોય છે, એટલે ડિસિઝન નિર્ણયોમાં એ લોકો ઝડપથી નિર્ણય નથી લઈ શકતા અથવા તો એમની ઓછી જાણકારીના અભાવે પ્રજાએ સહન કરવાનું આવે છે. એટલે કમસે કમ ગ્રેજ્યુએટ લેવલનું ભણતર હોય એને જ ટિકિટ આપવી જોઈએ.
ઓકે, લાસ્ટમાં કેવો નેતા ઈચ્છો તમે?
સારામાં સારો દેશ સારી રીતે ચલાવી શકે, બધાને એક સમ થઈને રાખે એવો, કોઈ જ્ઞાતિવાદથી ઉપર થઈ અને વિકાસ તો કોઈ પણ પાર્ટી માટે આજે મહત્ત્વનો મુદ્દો છે, એ તો રહેવું જ જોઈએ. દેશ ચલાવવો છે તો વિકાસ જરૂરી છે.
Okay, thank you. શું નામ છે તમારું?
ગિરીશ.
શું કામ ધંધો કરો છો?
એનઆરઆઈ છું.
ઓકે, ખૂબ સરસ. તો કેવો નેતા ઈચ્છો છો?
મોદી જેવો.
બહારના દેશમાં પણ ફર્યા છો, બહારનો દેશ જોયો છે, ભારત દેશ જોયો છે, શું બદલાવ લાગે છે પહેલા કરતા ભારત દેશમાં?
ભારતને કોઈ ઓળખતું નહીં તો પહેલાં અમેરિકામાં, મોદી આવ્યા પછી ઓળખે છે કે આ ઇન્ડિયા કયું છે એમ ખબર છે બધાને હવે.
અચ્છા, કઈ વસ્તુના સૌથી વધારે બદલાવ તમને દેખાયો છે? કઈ વસ્તુના કારણે બદલાવ દેખાયો છે?
ઘણી બધી વસ્તુઓમાં બદલાવ છે અને હજુ ધીરે ધીરે થશે એવું લાગી રહ્યું છે એમ.
ઓકે, તમને લાગે છે આ વખતના ઇલેક્શન પર નોટબંધીને જીએસટીની અસર પડશે?
કશું નહીં પડવાનું.
ઓકે, અને તે જ રીતે એર સ્ટ્રાઇકનો મુદ્દો કેવી રીતે લેવામાં આવશે ઇલેક્શનમાં? જે એર સ્ટ્રાઇક કરવામાં આવી છે એ મુદ્દો કેવી રીતે લેવામાં આવશે?
એર સ્ટ્રાઇક તો જરૂરી હતી ને લીધી જ છે અને લેવી જરૂરી જ હતી.
ઓકે, રાફેલ બાબતે શું વિચારો છો?
કોંગ્રેસને ગોટાળા કરવાની આદત હતી એટલે એવું લાગે છે કે કદાચ
ઓકે,
એ લોકોને એમ છે કે એ લોકો કરતા હતા ગોટાળો, તો એ લોકોને હશે કે ભાઈ અમારે જેવું કામ આ લોકો પણ કરતા હશે, પણ મોદી કરતા નથી એટલે દુઃખી છે બિચારા.
હા હા હા, પ્રિયંકા ગાંધી જે રાજકારણમાં સક્રિય થયા છે એના પર ઇલેક્શન પર અસર પડશે?
બિલકુલ નહીં પડે.
શા માટે?
સાવકાર માણસો તો પડે.
ઓકે, અને તે જ રીતે રાહુલ ગાંધીજીની જે એક યોજનાની જાહેરાત છે કે ગરીબી રેખાની નીચે જે જીવતો વર્ગ છે તેના બેંક ખાતામાં ચોક્કસ ધનરાશિ જમા કરવામાં આવશે, તે બાબતે શું વિચારો છો કે આવું બધું ચૂંટણી પછી પૂરું થશે ખરું?
હમ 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 ક્યારે પણ નહીં થશે. એમના આ જન્મમાં તો નહીં કરી શકશે.
ઓકે,
બીજો જન્મ લઈને કરે તો ખબર નથી. આ જન્મમાં તો મને લાગતું નથી કે વડાપ્રધાન બની શકે.
ઓકે, તમે રાજકારણમાં શિક્ષણને કેટલું મહત્વ આપો છો? શિક્ષિત નેતા દેશનો કેટલો ઉદ્ધાર કરી શકે, શું લાગે છે તમને?
શિક્ષિત શિક્ષિત નેતા જ ઉદ્ધાર કરી શકે, એ જરૂરી જ છે.
ઓકે, બહારના દેશ કરતા આપણા દેશની વ્યવસ્થા, રાજકીય વ્યવસ્થા તમને અલગ લાગે છે ખરી?
ઘણી અલગ છે.
શું અલગ લાગે છે? મેઇન કયા મુદ્દાઓ અસર કરી જાય છે આપણા દેશમાં?
મેન તો ભ્રષ્ટાચાર જ છે.
અચ્છા, ભ્રષ્ટાચાર વિશે શું વિચારો?
અને ખાલી એવું નથી કે નેતા જ ભ્રષ્ટાચાર છે.
હા હા,
જીએસટી અહીંયા 18% છે ઇન્ડિયામાં, અમેરિકામાં 8% ટેક્સ છે. તેમ છતાંય ઇન્ડિયનો ટેક્સ ચોરી કરે જ છે 8% બી, કારણ કે આપણા લોહીની અંદર આવી ગયું છે.
અચ્છા, તો ભ્રષ્ટાચાર માટે શું વિચારો છો કે કેવી રીતે નાબૂદ થઈ શકે?
એટલે અઘરો દંડ હોય છે તો જ થઈ શકે. કોઈ કેસ નહીં, સીધા જેલ ભેગા.
ઓકે, તો ભ્રષ્ટાચાર નાબૂદ થઈ શકે.
હા, તો થઈ શકે, બાકી તો મુશ્કેલ છે. કેમ કે આપણે તો તોડ વધારે છે ને, બારી વધારે છે, છટક બારી.
શું નામ છે આપનું?
અમુભાઈ.
અચ્છા, શું કામ ધંધો કરો છો?
હે, હા, નિવૃત્તિ.
અચ્છા, રિટાયર્ડ છો. વોટિંગ કરવા જાઓ છો?
હે, વોકિંગ નહીં, લાઇબ્રેરીએ જાઉં છું, વાંચનાલયે જાઉં છું.
વોટિંગ? અચ્છા, ના એટલે રેગ્યુલર વોટિંગ તો કરો છો ને, મત આપવા જાઓ છો ને?
કરું જ છું, હા, ચોક્કસ ચોક્કસ.
કેવો નેતા ઈચ્છો છો?
એક વસ્તુ છે, ત્યાં જતી વખતે મને કેવો ઉમેદવાર છે એ પ્રમાણે હું વોટિંગ કરું છું. હું પાર્ટીમાં માનતો નથી. હાલના જમાનામાં આપણે એટલું ચોક્કસ છે કે આ લોકશાહીની અંદર જે સભ્ય હોય પોતાના વિસ્તારની વાત ભજન મંડળીની જેમ નહીં પણ ખરેખર રજૂઆત કરે અને પોતાના પ્રદેશની અંદર જે લોકો એની પર ભરોસો મૂક્યો છે એને પૂરેપૂરો ન્યાય મળે એ રીતનું પ્રતિનિધિત્વ કરી શકે એમ હોય એને જ મત આપવો જોઈએ. હવે રાષ્ટ્રીય લેવલે જોઈએ તો આજે પાર્ટી પોલિટિક્સની અંદર તો હું એમ માનું છું કે લગભગ ભજન મંડળી જેવું જ હોય છે કે પોતાની પાર્ટીની વિરુદ્ધમાં ન બોલે તો કેટલી વખત શું થતું હોય કે ખોટા નિર્ણયો લેવાઈ જતા હોય. તો આ દ્રષ્ટિએ જોઈએ તો આ લોકશાહી પછી લોકશાહી ન રહે, એ ટોળાશાહી થઈ જાય, મારું એવું માનવું છે.
નોટબંધી અને જીએસટી વિશે શું વિચારો છો?
નોટબંધી લાંબે ગાળે ફાયદારૂપ થશે. હાલના તબક્કે તો જે ગવર્મેન્ટે કાંઈ વિચાર્યું એનું તાત્કાલિક તો રિવર્સમાં ગાડી હાલી, લોકોને ઘણી તકલીફ પડી, પણ લાંબે ગાળે હું માનું છું કે નોટબંધીની હિસાબે એક આપણી પાસે રાષ્ટ્રીય ધન સંપત્તિનું ચિત્ર ચોક્કસ જાણવા મળશે, કારણ કે કેટલીક ડુપ્લિકેટ નોટના એ વ્યવહારો એને હિસાબે થોડાક આતંકવાદી જૂથોને જે ફાયદો થતો હતો, પણ રિયાલિટીની અંદર નોટબંધીની અસર 5 વર્ષ પછી સારી થશે. હાલના તબક્કે તો લોકોએ જે મુસીબત ભોગવી છે એ બદલ આ પગલું ભરનારે પણ લોકોની ક્ષમા માગવી જોઈએ, કારણ કે લોકોએ બહુ હાલાકી અનુભવી હતી, એવું મારું માનવું છે.
અચ્છા, તમને શું લાગે છે કે પહેલાના, આઝાદી પહેલાના નેતાઓ અને અત્યારના નેતાઓ શું ફરક લાગે છે?
પહેલાંના લોકોને આજની જે ટેકનોલોજી છે એ પ્રમાણે સંઘર્ષ ખેલવાનો નહોતો. આજે વિશ્વ એટલી બધી શોધખોળ કરી રહી છે કે ગમે તે નેતા એમાં ટૂંકો પડે. હવે આપણે જગતની સાથે સરખામણી કરીએ તો જે આજથી 50 વર્ષ પહેલાં પછાત દેશો હતા એ કેટલો બધો વિકાસ કરી ગયા છે. તો આ દેશ તો સામાન્ય રીતે કૃષિ પ્રધાન દેશ છે ને એની અંદર જો આધુનિક ટેકનોલોજીથી આગળ વધવું હોય તો જ બીજા દેશો સાથે આપણે તાલમેલ કરી શકીએ. એટલે ટેકનોલોજી તરફ જવું હોય તો અશાંતિ વધે અને લોકોને ઉદ્યોગ ધંધા આ તે બધામાં સતત પુરુષાર્થ કરવો પડે.
ઓકે, તો તમે શું વિચારો છો, ખરેખર દેશને કેવા નેતાની જરૂર છે?
દેશને એક તો જ્યારે આ સીમાકીય પરિસ્થિતિઓને જોતા જો નબળો નેતા હોય તો હું માનું છું કે લોકોનું મનોબળ તૂટે. એટલે હકીકતે પહેલાંના જમાનાની અંદર લોકશાહી પહેલાં જે રાષ્ટ્રીય ખમીર હતું એવા ખમીરવંતા નેતાઓની જરૂર પડે છે. માત્ર શાસન મળી ગયું, સત્તા મળી ગઈ અને પોતામાં જ રાયચા પાયચા રહેતા હોય એવા નેતાઓ રાષ્ટ્રને એક વખતે દ્રોહ કરે છે એવું મારું માનવું છે.
તો દર્શક મિત્રો, સત્તાની શતરંજ કાર્યક્રમ અંતર્ગત આજે આપણે અડાજણના જે રહેવાસીઓ છે, મતદારો છે, તેમની સાથેની મુલાકાત કરી અને ક્યાંક એવા વડીલો સાથે મળ્યા, ક્યાંક એનઆરઆઈઓ સાથે મળ્યા. દરેક પ્રકારના લોકો આજે આપણને અડાજણ વિસ્તારમાંથી મળ્યા. ક્યાંક ડૉક્ટરની મુલાકાત થઈ તો ક્યાંક વકીલની, કોઈએ કાયદાની જાણકારી આપી તો કોઈએ શિક્ષણની, તો ક્યારેક કોઈએ એનઆરઆઈ હોવાના કારણે વિદેશમાં ફર્યા છે તો વિદેશ વિશેની પણ માહિતી આપી. તો એક વડીલ વ્યક્તિએ આપણને જે જૂના નેતાઓ છે અને અત્યારના નેતાઓ છે તેના વિશેનો તમામ ભેદ સમજાવ્યો. તો આ બધા જ બાબત પરથી એક ચિત્ર સ્પષ્ટ થાય છે કે આજે ભારત દેશને એક ખમીરવંતા નેતાની જરૂર છે, જેને ખુરશીની લાલચ ન હોય પરંતુ દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના હોય. પરંતુ આખરે સત્તાની ડોર કોના હાથમાં જશે તે તો પરિણામ બાદ જ આપણે સૌ કોઈ જાણીશું. કેમેરામેન જિગ્નેશ પંડ્યા સાથે Monica Parmar, S9 news, Surat.